મિત્રો, મેં અગાઉ પણ કહ્યું હતું અને આજના વિડીયોમાં પણ કહી રહ્યો છું, ગુરુ બદલાઈ ગયા છે અને બ્રહ્માંડમાં કેટલીક એવી સ્થિતિઓનું નિર્માણ થઈ ગયું છે જેણે દેશ અને દુનિયામાં મોટા ફેરફારોને જન્મ આપ્યો છે. આજે હું આ વાત એટલા માટે કરી રહ્યો છું તમારા વિશે, કેમ કે આ વિડીયો ફક્ત વૃશ્ચિક રાશિ માટે જ છે. મે મહિનાની શરૂઆત, મધ્ય અને અંત કેવો રહેશે, આ બધી શક્યતાઓ વિશે ચર્ચા કરીશું ને તમને માહિતી આપીશ. પણ મિત્રો, જ્યારે દેશ અને દુનિયામાં મોટા ફેરફારો થાય છે ને, જ્યારે બ્રહ્માંડમાં રાશિ પરિવર્તન કરે છે ને, ત્યારે ઉથલ પુથલ થવાથી ઘણા લોકોને લાભ અને ઘણા લોકોને નુકસાન પણ થયું છે અને આવી સ્થિતિઓ હમણાં સર્જાઈ રહી છે. તમારા પોતાના સ્વામી મંગળ પોતાની રાશિમાં સ્વગૃહી થઈને ઉપસ્થિત રહેશે. સૂર્ય, ગુરુ અને શુક્ર આપના 12મા ભાવમાં રહેશે, એટલે કે વિદેશના ઘરમાં રહેશે અને રાહુ કર્મના ભાવમાં, તો કેતુ ચોથા ભાવમાં હાજર રહેશે અને તેના ઉપર ન્યાય આપનાર શનિદેવ સ્વયં તમારા ભાગ્ય ભાવમાં હાજર રહેશે. તેથી તે મહાન શુભ પ્રસંગોની સાથે સાથે કેટલાક અશુભ પ્રસંગની પણ સંભાવનાઓને જન્મ આપે છે. તેમના પ્રભાવને કારણે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષાની સ્થિતિ બગડતી જોવા મળી શકે છે. વિદ્રોહ, ગૃહયુદ્ધ જેવી સ્થિતિઓ થઈ શકે છે. પછી ગુજરાતના કેટલાક સ્થળોએ વરસાદ, ધૂળ અને આંધીઓને કારણે ખેડૂત મિત્રોને પણ અસર થઈ શકે છે. યાર્ડ સંબંધિત કામ ખોરવાઈ શકે છે અને જેઓ હજુ પણ રાજ્યના લોકોની બુદ્ધિને સમજ્યા નથી, જેઓ માત્ર જાતિવાદ અને વિભાજનની જ વાત કરે છે, આમાંથી કેટલાક લોકો ગુજરાતની, ભારતની છબી ખરાબ કરવાનો પ્રયાસ કરી શકે છે. જોકે આ બધા સંજોગો વચ્ચે મે મહિનો તમારા માટે કેટલીક વિશેષ તકો અને લાભ લઈને આવી રહ્યો છે. તો ચાલો જાણીએ કે 2024 તમારા માટે કેવું રહેશે. હું આચાર્ય પ્રદીપ મહેતા વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો હવે વિગતવાર સમજીએ કે આવનારો મહિનો, મે મહિનો આપના માટે એટલે કે વૃશ્ચિક રાશિ માટે કેવો રહેવાનો છે. હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે, સમજવું પડશે. મહિનાની શરૂઆત થતાની સાથે જ સૌથી પહેલાં તમને ત્રણ સારા સમાચાર મળશે, જેના વિશે તમે ઘણા સમયથી ઉત્સુક હતા.
જો તમે ધનુ રાશિનો પહેલો વિડીયો જોયો હશે ને, તો તમે જાણતા જ હશો કે મેં તે દિવસે પણ કહ્યું હતું કે ગુરુના પરિવર્તનને કારણે મોટા બદલાવો થવાના છે અને આવી જ સ્થિતિ હવે તમે દેશ દુનિયામાં જોઈ શકો છો. 1 મે 2024થી ગુરુ તમારા 12મા ભાવમાં પ્રવેશ કરશે. તરત જ તમારી આત્મશક્તિનો વિકાસ થશે. તમારા ઘણા પેન્ડિંગ અને અધૂરા કામો છે તે પૂરા થતા જોવા મળશે. મનોરંજન અને ઉત્સાહપૂર્ણ અને આનંદથી ભરપૂર પ્રવાસની તકો માણશો. નોકરીમાં ઉન્નતિ, વિદેશ યાત્રામાં સફળતા, શત્રુઓ પર વિજય, એટલે કે મે 2024 તમારા માટે ખરેખર અદ્ભુત રહેવાનો છે. તમારી ઈચ્છા મુજબનું બધું જ થવાની સંભાવનાઓ બની રહી છે. મિત્રો, જ્યારે ત્રીજા ઘરનો સ્વામી સૂર્ય ગોચર કરશે અને બુધ સાથે યોગકારક બનશે ને, ત્યારે તમને નોકરીમાં નવી તકો મળશે. તમને લાગશે કે તમારા કાર્યક્ષેત્રમાં, નોકરીમાં તમને સન્માન મળી રહ્યું છે. બુધના કારણે તમારી માનસિક સ્થિતિનો વિકાસ થશે. હવે તમે વધુ સારી રીતે સમજવા લાગશો, વધુ સારી સારી રીતે વિચારશો અને તમે જે પણ નિર્ણય લેશો ને તે તમારા માટે ફાયદાકારક સાબિત પણ થવા લાગશે. અને આને જ કારણે તમને આ મહિને તમારા વર્તમાન કાર્યસ્થળ પર પ્રમોશન પણ મળી શકે છે, અથવા તો એવું પણ થઈ શકે છે કે તમારા બોસ, તમારા અધિકારી તમારા પગારમાં વધારો કરી દે. સાથે સાથે આ મહિને થોડો કામનો બોજ રહેશે, પરંતુ અપેક્ષિત વૃદ્ધિ અને આવકમાં વધારો નિશ્ચિત છે. 14 મે અને 28 મેની વચ્ચે સ્ત્રી મિત્ર તરફથી અણધાર્યા લાભની સંભાવનાઓ છે, જેના કારણે તમે તમારી નોકરીમાં સ્થિરતા અનુભવશો. જેઓ એન્જિનિયરિંગ, બેન્કિંગ કે વિદ્યુત બોર્ડ સાથે સંકળાયેલા છે તો તમને સારી તકો મળી શકે છે. જે ફ્રૂટના વેપારીઓ છે તેને પણ લાભો મળશે. જે નોકરી માટે પ્રયત્ન કરી રહ્યા છે તેમને લાભ મળશે. આ કરી મેં નોકરી અને કાર્ય ક્ષેત્ર વિશે વાત. ચાલો હવે સમજીએ વ્યવસાયમાં તમારા માટે શું સ્થિતિ રહેવાની છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં બુધને હંમેશા વેપારનો કારક માનવામાં આવે છે. જો ગુરુને આપણે સમજીએ તો તે વેપારમાં વૃદ્ધિ કરાવે છે, તો શુક્ર તમારી મહેનતના પરિણામ અને સંપત્તિ આપે છે. હવે આ ત્રણેય ગ્રહો ગુરુ, શુક્ર અને બુધ એકસાથે ત્રિયોગનું નિર્માણ કરશે ને, આવી સ્થિતિમાં આ સમયે તમારી આવકમાં અચાનક વધારો થશે. તમારી કંપની, તમારી ફેક્ટરી, તમારા ઉદ્યોગમાં ઉત્પાદિત થતો જે માલ છે એનું અચાનક વેચાણ શરૂ થશે. તમારા સામાનમાં લોકોની રુચિ અચાનકથી વધવા લાગશે. બજારમાં તમારા ઉત્પાદનોની માંગ વધશે અને ભાગ્યની કૃપાથી તમે આ મહિને લોન, દેવા વગેરે પણ ચૂકવવામાં સફળ થઈ શકો છો.
કર્મભાવમાં મંગળની હાજરી ખાસ કરીને વિદ્યાર્થીઓ અને માર્કેટિંગ સાથે જોડાયેલા લોકો માટે અત્યંત ફાયદાકારક રહેશે. નવા લોકો સાથે તમારો પરિચય થશે, તેમના કારણે નવું કામ મળશે. જે ખાસ કરીને મેંગો અથવા તો સંતરા, લીંબુની ખેતી કરી રહ્યા છે ને, એ ફાયદામાં થશે. બીજો ફાયદો, પ્રોપર્ટી, રિયલ એસ્ટેટ અથવા શેર્સમાં રોકાણ કરવાથી તમને વર્ષની શરૂઆતમાં સમયગાળામાં પ્રાપ્ત થવાનો છે. બીજો ફાયદો, પ્રોપર્ટી, રિયલ એસ્ટેટ અને શેર્સમાં રોકાણ કરવાથી તમને વર્ષની શરૂઆતમાં સમયગાળામાં જે નફો મળ્યો હતો ને, એના કરતાં વધારે નફો આપશે. અભિનેતા અને અભિનેત્રીઓ માટે પણ આ મહિનો ખાસ રહેશે. સોશિયલ મીડિયામાં તમે છવાઈ શકો છો. જો તમારો સીધો સંબંધ સરકાર સાથે હોય, સરકારી હોદ્દા પર રહેલા લોકો સાથે હોય, તો તમને તમારા અડધા પૂરા થયેલા પ્રોજેક્ટ પણ આગળ વધવાની તક મળશે. જો કામ પૂર્ણ થઈ ગયું છે અને હજી ભંડોળ બાકી છે, પૈસા રોકાયેલા છે, ફસાયેલા છે, તો તે પણ મળવાની સંભાવનાઓ છે. જો તમારી ઉંમર 27થી 43 વર્ષની વચ્ચે છે, તમે કંઈક નવું અને અનોખું કરવા માંગો છો, તો મને લાગે છે કે ભાગ્ય તમારો સાથ ચોક્કસ આપશે, કારણ કે મે 2024 એવો સમય હશે જે તમારા સંબંધોમાં લાભ આપશે, વિવાદોનો અંત કરશે, નવા કાર્યોની તક આપશે, નવો વ્યવસાય શરૂ કરવા માટે આગળ વધશો. તમે બિઝનેસ વિશે બધું જાણ્યું. હવે આપણે પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવન, સામાજિક સ્થિતિ વિશે ચર્ચા કરીએ. તો હવે ખાસ કરીને સાંભળજો મિત્રો, અમે જાણીએ છીએ કે તમે ઘણા સમયથી ભાવનાત્મક અવરોધો, અહંકારના સંઘર્ષો અને વધુ પડતી અપેક્ષાઓમાં ફસાયેલા છો. જો તમારા પોતાના લોકો તમને નીચે લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અથવા તમારી પ્રગતિમાં સૌથી મોટા અવરોધક તરીકે ઉભરી આવ્યા છે, તો મને લાગે છે કે મંગળ શત્રુના ઘરનો સ્વામી હોવાથી તમને આ ચિંતાઓમાંથી પણ મુક્તિ મળવાની છે. જો તમે પારિવારિક ગૂંચવણોમાં અટવાયેલા છો, તો તમને તેમાંથી બહાર આવવાનો રસ્તો મળશે. તમારી મનોકામનાઓ પૂર્ણ કરવાની સાથે મંગળ તમને પ્રેમ અને પારિવારિક સુખ આપશે. પતિ પત્ની વચ્ચે હજુ પણ મૂંઝવણ વધી રહી છે, તો તેનો અંત આવશે. જો તમે તમારી પત્ની અથવા પ્રિય પાત્ર પાસે જવા માંગો છો, તો તમને સારી તકો મળશે. જે લોકો વિદેશમાં કામ કરી રહ્યા છે ને, તેઓ તેમના પરિવારને પણ ત્યાં બોલાવી શકશે, એમાં સફળતા મળશે. જીવનસાથી દ્વારા તમને લાભ મળશે અને તમે વિદેશમાં રહી અને ધંધાને વિકસાવવાનો પ્રયાસ કરી રહ્યા છો, પત્ની, પરિવારના કુટુંબો બધા ભેગા મળીને ધંધો વધારે કરવા માંગો છો, તો ચોક્કસ તમને સફળતા મળશે.
તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો હવે સારા રહેશે. મંગળની દ્રષ્ટિ તમારા પ્રેમ ગૃહમાં છે, જે પ્રેમમાં ભંગાણ અને ગેરકાયદેસર જે સંબંધમાં છે એ સંબંધો તૂટવાની શક્યતાઓ બનાવે છે. હા, આ બધામાં એક એવા વ્યક્તિ પણ હશે જેમના અંત સમયે લગ્ન તૂટી જતા હતા, અથવા તો એવું થતું હતું કે લગ્ન નક્કી થતા હતા, છોકરી ગમી ગઈ છે. આ બધામાં જેમનો અંત સમયે લગ્ન નહોતા થતા ને કોઈને કોઈ કારણસર લગ્ન અટકી પડતા હતા. ક્યારેક માતા પિતાને તકલીફ હોય, ત્યારે ક્યારેક બિઝનેસને નોકરીની તકલીફ હોય, ક્યારેક રૂપ અને કલરની તકલીફ હોય, તો તમારા વિવાહ નક્કી થવાના યોગ બની ગયા છે. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ કે અશુભ યોગો રહેલા હોય છે, જે વ્યક્તિને જીવનની ઊંચાઈઓ ઉપર લઈ જાય છે, અને એવા ઘણા અશુભ યોગો પણ હોય છે જે વ્યક્તિની મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડલીનું વિશ્લેષણ કરો, જાણો, સમજો અને આગળ વધી જાઓ. વૃશ્ચિક રાશિફળ મે 2024માં આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.